બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આવું અલગ જ ટોપિક વિશે. જો તમારા મોબાઈલની અંદર ફિંગરપ્રિન્ટ લોક આ રીતે હશે, તમારે જો ડિસ્પ્લે ઉપર ફિંગરપ્રિન્ટ લોક મૂકવો હોય તો તમે કેવી રીતે મૂકી શકો. તમારી પાસે કોઈ પણ કંપનીનો મોબાઈલ હોય, ઓપ્પો, વિવો, સેમસંગ, કોઈ પણ કંપનીનો મોબાઈલ હોય, એની અંદર તમે ડિસ્પ્લે ઉપર ફિંગરપ્રિન્ટ લોક મૂકી શકો છો. અને હાવ આસાનથી તમને કહેવાનો છું, તમારા મોબાઈલમાં સેટિંગ હોય તો ન હોય તો પણ તમે તમારા મોબાઈલમાં એ સેટિંગ કરી શકો છો. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં તમે નવા છો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવો મારા નવા વિડીયો આવે તો સૌ પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં આપણે ઓન કરી લઈએ આપણા મોબાઈલનું જે સેટિંગ આવે છે એ સેટિંગ પહેલાં ઓન કરી લઈને પહેલાં હું તમારા મોબાઈલમાં સેટિંગમાં દેખાડી દઉં તમને કઈ જગ્યાએ તમારો એ ઓપ્શન જોવા મળશે. તો પહેલાં ફટાફટ મેં સેટિંગ ઓન કરી લીધું. સેટિંગ ઓન કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરી દેવાનું છે ફિંગરપ્રિન્ટ લોક. તો હવે હું પહેલાં અહીંયા ફિંગરપ્રિન્ટ તમે સર્ચ કરશો તો ફિંગરપ્રિન્ટમાં પણ તમને આ રીતના લાટ અલગ અલગ સેટિંગ જોવા મળતા હશે. એમાંથી તમારે ફિંગરપ્રિન્ટ લખેલું છે એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. જો એની પર તમે ક્લિક કરશો એટલે ફિંગરપ્રિન્ટનું આખું સેટિંગ ઓપન થશે. તો આ રીતે મેં એની ઉપર ક્લિક કરી દેજો. ક્લિક કર્યા બાદ પાછું અહીંયા ફિંગરપ્રિન્ટ લખેલું છે તો એની પર હું પાછું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ મારા મોબાઈલમાં મેં એક પાસવર્ડ સેટ કરેલો છે તો હું ફટાફટ પાસવર્ડ એન્ટર કરી દઉં. પાસવર્ડ એન્ટર કર્યા બાદ હવે તમે જોઈ શકો છો ફિંગરપ્રિન્ટનું આખું સેટિંગ ઓન થઈ ગયું છે. અને આ ફિંગરપ્રિન્ટના સેટિંગની અંદર તમને આ ફિંગરપ્રિન્ટનું પણ ઓપ્શન જોવા મળશે અને જો ડિસ્પ્લેનો ફિંગરપ્રિન્ટ આવે એનું પણ તમને આની અંદર સેટિંગ જોવા મળશે. તો હવે તમારા મોબાઈલમાં જો ડિસ્પ્લે અહીંયા નીચે તમને લખેલું પણ જોવા મળશે ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ. જો એ સેટિંગ તમારા મોબાઈલમાં હોય તો તમે નીચેથી એને તમે ખાલી ઓન કરશો તો ડાયરેક્ટ તમારા મોબાઈલમાં ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ ઓન થઈ જશે. તો આ રીતે પણ તમારા મોબાઈલમાં તમે ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેટ કરી શકો છો. મારા મોબાઈલમાં અત્યારે ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ વાળો ઓપ્શન નથી, તો તમારા મોબાઈલમાં જો ડિસ્પ્લે વાળો ફિંગરપ્રિન્ટ વાળો ઓપ્શન ન હોય તો એની માટે તમારે એક એપ્લિકેશનને ડાઉનલોડ કરવું જોશે. તો ફટાફટ આપણે એપ્લિકેશનને ડાઉનલોડ કરી લીધું છે આપણે. અને આ એપ્લિકેશન જો તમારે ડાઉનલોડ કરવું હોય તો હું તમને છેલ્લે સમજાવવાનો છું આ એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવું. તો પહેલાં આપણે એપ્લિકેશનને ઓન કરી લઈને પછી તમને એપ્લિકેશનના સેટિંગ પણ દેખાડી દઉં. તો આ રીતે આપણે એપ્લિકેશન ઓન કરી લીધું. એપ્લિકેશન ઓન કર્યા બાદ તમે જોઈ શકો છો અહીંયા તમને અલગ અલગ પ્રકારના ફિંગરપ્રિન્ટ જોવા મળતા હશે. આ રીતે તમે ફિંગરપ્રિન્ટ અહીંથી સેટ કરી શકો છો અને જો તમારા મોબાઈલમાં પણ તમે આ ફિંગરપ્રિન્ટ સેટ કરી શકો છો એ પણ હું તમને આગળ દેખાડવાનો છું. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દેજો અને હજી તમે મને કોમેન્ટ ન કરી હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો હવે તમારે અહીંયા બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો તમારે બેકગ્રાઉન્ડનો પણ એક ઓપ્શન જોવા મળતો હશે. તો ફટાફટ આપણે બેકગ્રાઉન્ડવાળા ઓપ્શનમાં ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અહીં તમને અલગ અલગ પ્રકારના બેકગ્રાઉન્ડ જોવા મળતા હશે. તો તમારે બેકગ્રાઉન્ડ ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અહીં તમારે ફિંગરપ્રિન્ટનું સેટિંગ કરવું હોય તો તમને અહીં સેટિંગના પણ લાટ અલગ અલગ ઓપ્શન જોવા મળશે. તો ત્યાંથી તમે આ રીતે તમારું સેટિંગ કરી શકો છો. તો હવે આપણે અહીંથી થોડું ઘણું સેટિંગ કરી નાખીએ પહેલાં. તો આ રીતે મેં સેટિંગ કરી નાખ્યું. ફિંગરપ્રિન્ટ તમારે કઈ જગ્યાએ રાખવું એ રીતે તમે સેટિંગ કરી નાખજો. સેટિંગ કર્યા બાદ ઉપર તમને એક સેવનો ઓપ્શન જોવા મળે તો એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો ફટાફટ એની ઉપર આપણે ક્લિક કરી દઈએ.
ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અહીં નીચે પ્રોસેસ લખેલું તમને જોવા મળતું હશે. તો આ રીતની એક પ્રોસેસ આવશે, તો તમારે 1%થી લઈને 0 100% થાય ત્યાં સુધી તમારે વેઇટ કરવાનું છે. પછી તમારા મોબાઈલમાં ફિંગરપ્રિન્ટ લોક સેટ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો અહીં તમને આ રીતની પ્રોસેસ જોવા મળશે. અહીં સેટ વોલપેપર લખેલું આવે છે, તો એની પર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અહીં આપણું મોબાઈલની અંદર વોલપેપર સેટ થઈ ગયું છે. ફિંગરપ્રિન્ટ વાળું તમારા મોબાઈલમાં ચાલુ થઈ ગયું છે. અને જો તમારા મોબાઈલમાં અંદર આ એપ્લિકેશન કામ ન કરે તો હું તમને એક બીજું પણ એપ્લિકેશન કઈ રીતે તમે ડાઉનલોડ કરો એ તમને કહેવાનો છું. તો પહેલાં આપણે એ જાણી લઈએ આ એપ્લિકેશનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો ફટાફટ આપણે પહેલાં ઓન કરી લઈએ પ્લે સ્ટોરને. તો ફટાફટ હું ઓન કરી લઉં. અને હજી ભાઈ વિડીયોને લાઇક ન કરી ભાઈ ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયો બનાવવામાં આપણે થોડીક ઝાઝી મહેનત લાગી છે. તો હવે તમે જોઈ શકો છો ઉપર તમારે સર્ચ કરી દેવાનું ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ. જો તમે એ રીતનું સર્ચ કરશો તો નીચે તમારે સિલેક્ટ કરવાનું, અહીંયા લખ્યું છે ફિંગરપ્રિન્ટ એલિમેશન, એની પર તમારે ક્લિક કરી દેવાનું. તમે જોઈ શકો છો આ એપ્લિકેશન તમે ફટાફટ ડાઉનલોડ કરી લેજો. 3+નું રેટિંગ છે અને 1 લાખ ડાઉનલોડ છે. આ એપ્લિકેશન જો તમારા મોબાઈલની અંદર કામ ન કરે તો તમે નીચે આવી જજો, ઉપર આવી જજો. ઉપર આવી બધા ફિંગરપ્રિન્ટ લાઈવ એનિમેશન એપ લખેલું છે, તો આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી દેજો અને 1 મિલિયન ડાઉનલોડ છે. જો ઓલું એપ્લિકેશન કામ ન આવે તો આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં કામ આવશે. વિડીયો જોવા માટે thank you.